બેન, આજે અ, અ, આંબેડકર બાપાની જયંતિ, જન્મ જયંતિ છે અને આજે તમામે તમામ સંગઠનો કાર્યક્રમ કર્યા છે. સૌથી પહેલાં બીજેપી આવી હતી ને અત્યારે જ કોંગ્રેસ, લેટ કેમ છે?
નકલી હોય એમને પ્રેમ વધારે બતાવવાનો હોય. જે અસલી, જેના હૃદયમાં બાબા સાહેબ છે, જેના હૃદયમાં બંધારણ છે, જે બાબા સાહેબના અને બંધારણના પગલે ચાલવાવાળો પક્ષ એટલે કોંગ્રેસ પક્ષ છે. એટલે અમારે નકલી દેખાવ કરવાની જરૂર નથી. અમારે તો લોકો આવે, બધા લોકો જુએ, બધા સાથે મળી અને પછી અમે બાબા સાહેબને સલામી આપીએ, બાબા સાહેબને પગે લાગીએ, બાબા સાહેબને ફૂલતોરા કરાવીએ. જી, આ તમે સાંભળ્યું છે, નમન નમન મેં બહોત ફેર હૈ, બહોત નમે દાદાન, દગાખોર દુગના નમે, ચિત્તા ચોર કમાન. બીજેપી વાળાનો આ ધંધો છે. એટલે બીજેપી વાળા રાતમાં ઉઠીને કરે. અમારે એવું નથી કરવાનું હતું. અમારે શાંતિથી બાબા સાહેબના પ્રત્યેનો પ્રેમ, બંધારણ પ્રત્યેનો પ્રેમ, બંધારણના પગલે ચાલવાવાળો પક્ષ એટલે અમારો પક્ષ. આજે બાબા સાહેબને હજારો વંદન છે. એ આપણા દેશભક્તોને, મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, ઇન્દિરાજી, રાજીવજી, લાલ બહાદુર.